રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. બે દિવસ આપણો વ્લોગ બને હતા, કારણ કે મેં કીધું હતું કે એક નાનકડો પ્રસંગ છે, એ નક્કી ન મળે વ્લોગ આવે ના આવે, એટલે બે દિવસ આપણે વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ ખાસ મળ્યો નહીં. પણ આજ આપણે વ્લોગ કન્ટિન્યુ ચાલુ કરી દેવાનો છે. સવારના સાડા નવ જેવું થયું છે અને જામનગરથી મોટો ભાઈ ને ભાભી આવ્યા છે લાડવા ખાવા. એટલે હા, વાવના લાડવા નહીં, આ પ્રસંગના લાડવા. અને હજી પ્રસંગ ઝીણા મોટા ઝીણા મોટા ચાલુ જ છે કન્ટિન્યુ. જો હરિયો ખાધા ને લાડવા.
ખાધા હો.
અને વાયુનું કામ એ કન્ટિન્યુ ચાલુ હોય એની રીતે. જો અટાણા સવારમાં નિહાર પાડે છે સવારની. અને આપણે છેલ્લા વ્લોગમાં જોયું તો પાણીના ટાંકા નાખ્યા હતા, એ તો નહીં ખાતા, એમને હાલે છે. બોરની મોટર બહુ ફેરવી, હવે આજે આપણે વાયુની મોટર ફેરવવાની છે, કારણ કે આપણે નવી વાયુમાં ઝીણકી મોટર નાખી ને એની રેન્જ હવે પૂરી થઈ ગઈ, પાણી બહાર નથી આવતું. એટલે હવે એને કાઢી અને જૂની વાયુમાં જે પાંચની મોટર છે ને એ કાઢી અને આપણે આજે બોરમાંથી પાંચની મોટર કાઢી હતી ને એનો દંડો છે ને એમાં ફિટ કરી, કારણ કે એનો દંડો ટૂંકો થાય, એ ચાલીસ ફૂટ જ છે ને વાયુ થઈ ગઈ આપણે પંચાવન અઠાવન ફૂટ. એટલે એ મોટર કાઢી દંડો ચડાવીને આમ આ દંડામાં ફિટ કરવાની છે. પછી ઓલી મોટર કાઢી આ મોટર ઉમાં નાખવાની છે. એ ઉસમાં હવરું બધું કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. સૌથી પહેલાં આપણે જૂની વાયમાં મોટર છે એ કાઢી લઈ, પછી આ દંડામાં ફિટ કરી લઈ, પછી ઓલી મોટર કાઢી લઈ, પછી આ મોટર એમાં નાખીને એ મોટર પછી આપણે ભો ટાંકામાં નાખીને ભો ટાંકામાંથી પછી આપણે બાથરૂમનો ટાંકો ભરવાનો છે. બહુ જલ્દી લાંબી પ્રોસેસ છે, એ બહુ જલ્દી પ્રોસેસ છે લાંબી.
હે, આ ક્યાંથી આવે ને શું છે બધું?
જો આ જૂની જૂની વાયમાંથી મોટર કાઢવાની છે અને આ આ બોરની મોટરના દંડામાં ફિટ કરવાની છે, પછી ઓલી મોટર કાઢવાની છે, પછી આ મોટર એમાં માંડવાની છે, પછી એ મોટર ભો ટાંકામાં માંડવાની છે, પછી ભો ટાંકામાંથી બાથરૂમનો ટાંકો ભરાય છે.
હા હા, ઓહો, મજૂરી જ છે ને આ બધી.
એવું બધું છે. હા દિનેશભાઈ જાય.
હાલો હાલો હવે કરવું નીકળાવો.
હા,
આને કહું નીકળાવો હવે.
નીકળાવો એમ કે નીકળાવે ક્યાંથી?
વયા જા હવે, વયા જા. ખાલી કરો, ખાલી કરો.
આમાં હે ને કુંડી ટાંકા ભરે જૂની વાયમાં જ્યાં ઉલારો છે ને તે પાછી તો એમાં મોટર નીકળી જાય, પછી ભરાશે નહીં. અટાણે તો અંદર કઈ દેખાય નહીં વાવમાં, ધુવાડો ઉઠતો હે. પાણી એમને એમ છે કન્ટિન્યુ, વહેતું નથી ને ઘટ્યું નથી, કલાકી બેરલ જેવું નીકળે. કઈ દેખાય નહીં. દેખાય કાઢો પાંચનો બોથો કેવો વહેમો લાગ્યો
આજે આ સામને છે દુખે કઈ નો.
ખાલી ચાલી ફૂટમાં.
અરે પૂરું થઈ ગયું.
પાછી આ ઓલા વાંકા સુકા હે ને વાયુ પેઢામાં પેઢામાં ફસાઈ જાય, ના નીકળે ના ઢીલું મુકાય.
હલવાણી હતી.
ઢીલું મૂકે તો હાથમાં ના રહી, આમાં હે ને ખા ખોલામાં હલવાઈ રહી નથી. આજે જામ થઈ ગઈ આખી મોટર, કાગળિયા સૂકી લીધા. હવે આ મોટર હે ને સૂકી નાખી દેવાની છે નવી વાયમાં, પાણી જરા જટ જરા કાઢવીને ઉતારવીને વહીમાં નાખીએ, કારણ કે વજન ગજબનો હે, ડબલ ફેસ વાળી હે. અહીંયા તો હાવ જામ થઈ ગયું, ખોલવી જો હે. હાલો હવે અહીંયા છોડાવી નાખી દંડો. આ હે બેનો અને ઓલો હે અઢીનો, એટલે અહીંયા ફિટ કરી પછી ભડાકો કરીને ઉતારી. અને જો આખી ફેમિલી લાગી ગઈ બધા ટ્રાન્સફર કરવા, દેખાય ધંધો લાગી ગયા વાવ કરી. અગિયાર વાગ્યા હે, નારાયણ ભરે પાવરો. કેટલા દાર પડ્યા નારાયણ? દસ બાર દાર પડ્યા હે. અને અમે ઓલી મોટર ફિટ કરતા હતા દંડો ને તાતા આની ઓલી ખોટી કર્યા વચમાં પડી લે બીજું હું. એ એક પાણો જાય તો ખખડે પતરામાં આ કર્યું. બપોરના બાર વાગી ગયા અને બધું મોટરનો હરાડો કરી લીધો હે. વા ઓલી મોટર ડબલ ફેસની એટલે એટલે હતી, એટલે એ કેબલ એ વળી બદલાવ્યો બધો, કારણ કે સિંગલ ફેસ ને વાં જતું હતું ને ઝૂંપડામાં, એમાંથી આ મોટરના શેડા માર્યા હતા. તો હવે એમાં જો બે ફેસ, એટલે એનો કેબલ નોખો કર્યો ને કનેક્ટ, એટલે એમાં વાર લાગી ગઈ. પછી અહીંયા જે ડબલ ફેસ જતા હતા એનો કેબલ ઘટતો હતો, તો એમાં સિંગલ ફેસ જો હે આમાં, એટલે એ બધું હરાડો કર્યો બધો. આમાં આમાં ઉચકો નથી પડતો કયો કેબલ કઈ મોટરમાં જાય નહીં. હવે બધું ચાલુ થઈ ગયું. ઓલી મોટર ચેક કરી હતી, આગળ થઈ ગઈ ચાલુ ડબલ ફેસવાળી, અને સિંગલ ફેસવાળી ચાલુ થઈ ગઈ. પણ આની રેન્જ છે વધીને પિસ્તાલીસ ફૂટ, એથી ઓછું પાણી નથી કાઢતી.
મોટર હવે ગઈઢી થઈ ગઈ, એટલે જૂની વાયમાં આપણે ઉતારીએ ને તો આપણો બાથરૂમનો ટાંકો ભરાશે નહીં, હાઈટ વધી જાય છે. એટલે સૌથી પહેલાં છે ને આપણે ભોં ટાંકામાં મોટર ઉતારી, બાથરૂમનો ટાંકો ભરી, પછી જૂની વાયમાં ઉતારીને કંઈ ઉપાધિ ન રહે. જૂની વાયમાં બહાર નીકળી જાય, આ ટાંકામાંથી નહીં સડે એવું લાગે મને, કારણ કે જૂની વાય તેતાલીસ ચુમ્માલીસ ફૂટ ઊંડી છે, ત્યાંથી બહાર આવી જાય, પણ આ હાઈટ થઈ જાય બાવીસ પચીસ ફૂટ પાછી ડબલ માળનું હોય ને એટલે એટલે એકવાર ટાંકો ભરી લેવો આપણે, વળી પાછું કાઢવી નહીં એવું કરવું એના કરતાં ભોં ટાંકા માંડીને ભરી લઈ તો ઉપાધિ નમરે. ગુડ મોર્નિંગ, સવારના સવા છ વાગી ગયા હે. કાલ પછી બપોર પછી વીડિયો બનાવવાનું કંઈ સેટિંગ જ નહીં આવ્યું. મહેમાન આવી ગયા હતા, કામ થોડુંક આવી ગયું હતું, નીણ ભરવા આવ્યા હતા, પછી આ વાવના બાંધવાના ફરમાવાળા જોવા આવ્યા હતા, એમાં પછી વેરું જ નહીં આવ્યું વીડિયો બનાવવાનું. સવારના સવા છ વાગી ગયા ને મોટાને જવું સાહેબ પાછું જામનગર જવું છે, એટલે ગુટે અટાણામાં.
જામનગર. પણ જવાના તો જો ને ઓલું લઈ આવે, આ લઈ આવે, હાલ હાલ.
અને આપણે પાંચની મોટર કાલે આપણે નવી વાયમાં ઉતારી દીધી. નારાયણની હવાના પોરમાં ચાલુ કરીને ચાલુ કરીને દંડો ગયો વાયમાં, પાણીનો વજન ભર થયો ને એટલે એટલે સવારના પોરમાં જો વળી ખેંચીને બાંધીને તાણીને પાછી હવે ચાલુ કરી ગયું પાણી કાઢી. બૂટ કાઢીને રાખો, બૂટ કાઢીને. બધા હતા એવા ભેગા થઈ ગયા છે આમાં હે ને.
અંધેરી નગરી ને ગંડુ રાજા.
હા હતા રંગલાલ મોહનસિંહ, કામ કરો તમે? એ કઈ નડીએ નહીં હવે
હા.
ખેંચો. પાણી તો ઘણું બધું સડી ગયું હે. એ આગળ તમારે બે મિનિટમાં કાઢીને નાખ દે હે પાણી. હાલો પાણી છે ને મોટર દેખાઈ ગઈ, થોડુંક રહી ગયું હે. ખાડી જેવું કરીને મૂકે ને તો વાંધો ના આવે. અટાણીના ન્યાર પાડવાના છે. ન્યાર ન્યાર પાડતા કેટલી વાર લાગે?
કલાક જેવું લાગશે. ચાલો.
કાલ રૂંઢાના પાડતા હતા, પડી ના ગયા. હવે ટ્રેક્ટર ચાલુ કરી દઉં એને, ઓલો આવ્યો નથી ને ભાઈ. બધા ન્યાર પાડે ને તો પાંચથી સાડા પાંચ કલાક જેવો સમય લાગે, એવો પાણો કડક છે. તો એ કલાક દોઢ કલાક ન્યાર કરે, હું હિરાવી બિરાવીને મોટાને મૂકી આવું ગામમાં.
ચલેગા.
કોઈ નહીં પડે યાર.
બક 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 buck buck buck.
Ready है પણ કે ગાય લાંડા પડે દૂસરી ચૂકે તમે. હા, ફરે લાંડા ફોડી.
એમાં એવું છે, ઓલું ડ્રીલ ખોટકાઈ ગયું હે, એટલે આ ડ્રીલ ટેસ્ટિંગ કરતા હતા.
એ બીજું તો મશીન રેડી હે. પછી અહીંયા તો હોલ પડે ફરી વેચે ને ખોલા ને તો ફરે ઘણો સકડો કમાઈ કઈ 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 મિસ્ટેક.
મિસ્ટેક કાંઈ ના હોય, હાલી જાય.
નહીં નહીં, આમાં કઈ છે એમાં નાખ દીજો સામાન કે ચાલે દીજો.
તો સાડા આઠ વાગ્યા મોટા ભાઈને મૂકી ગામમાં ગયા જામનગર, અને આ છ વાગ્યાના કુઈસી મળ્યા, હાલતું જ નથી,
હા, સર કિલ નીકળ ગયા. એક એક ફેર લાદ દિયો,
બીજું ડ્રીલે નથી હાલતું.
ફેર લાદ દે
આની હાવ ધાંધી આવી જ હમણાં થોડાક દી હાવ જપરે ખાવ નાખી દે બધું, ભંગારિયાને દઈ દે.
જબરે. હા,
સાડા નવ થયા હે, કાલ રૂંઢાના નિયાર પાડતા હતા. આગણી ખૂટા પેઢાના હોય ને, કેટલા પાયડા પૂછતા આગળ તો કે હે નહીં નહીં.
નહીં ના સમજાય નહીં.
હું કી સમજાય નહીં. એક તો જરાક અવાજ એનો એવો હે મારણ વેરી પાછા અંદર શું છે ગુંજે અવાજ, એટલે ખબર ના પડે. પેઢાણા થઈ ગયા એમ કીધું છે આગળ. પાછું એને હાડ બહુ આવી ગયું, પાંચ સાડા પાંચ કલાક હાલે કમ્પ્રેશન. બાવીસ પચીસ ન્યા કરવા હોય ને તો પાંચ સાડા પાંચ છ કલાક જેવું થાય. ટ્રેક્ટર વાળાને પોહાય નહીં, પણ હવે શું કરે, આવવું પડે. અને આપણે એમાં થોડોક ફેરફાર કરી નાખ્યો. હવે અંદરની ગોળાઈ પંદરની કરવાની છે, ધીમે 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 ધીમે.
તાર મમ્મીનું ટાણ છે દેવરાજ,
બહારનો ગુમરો હતો ને, હવે પંદરનો થશે અંદરથી, એટલે થોડોક ભાવમાં વધારો થશે અને ગુમરો મોટો થશે હવેથી.
દેવરાજ
હવે આપણે કેટલીક બાકી હશે
ચાલો,
ભાવ, કેટલીક બાકી હશે?
ખબર નહીં, આઠ નવ ફૂટ હોય.
બાર પંદર ફૂટ જેવું હશે બાકી. હવે બાર તેર ફૂટ જેવું હશે ને બાકી. માપી નથી, કારણ કે આ પલ્લો જ નથી કરતા છેલ્લા ત્રણ ચાર દિવસ.
આમ જતા.
હાલ આમાં હિંડલ તો કંઈ સડે નહીં, એમાં પાણી થઈ જાય. કુમા જોર લગા પાડું અતાણ.
આમાં કઈ દેખાતું નથી અટાણે, પાણી દેખાય છે. દોઢસો આવે હતા. દેવસીભાઈ જો મોટર ચાલુ કરે હે. નથી ઉપડી,
હાલવા દે.
ઉપડી ગઈ, ઉપડી ગઈ. પાવર ડીમ હે, બે ફેસ વાળી હે ને. પાણી તમને બતાવું, જીરીકવામાં ભગભગાટી બોલતી જાય. આ ગેરની તરે વાક્યુમ ફિટ કરવું જો હે, પાણી રહી ઘણું જાય તરે. જઈ રહ્યો આવે તે તનની લેન ભરાઈને આવે આખી. જો હવા લઈ જાય. પાવર ને લોચા હે થોડાક. અગિયાર વાગી ગયા ને આપણે ભડાકો ભડાકો કરી રોટી ખાઈ લીધી, રોટી ખાઈ લીધી ને હવે ગેસ ઉડી ગયો લાગે, એટલે માલિક ઉતરે હે.
હમ
દેખાવાની તકલીફ થાય હવે હે ને, ઊંડું વયું ગયું ને એટલે હે ને લાકડીથી એમાં પાણા ઠેરણા હોય ને પાડતા જાય એક જણો, પછી ઉતરે. પાણી બાણી બધું સુકાઈ ગયું ફોયડોનીમાં, કંઈક કાઢી લીધું કંઈક સુકાઈ ગયું. અને આ મોટર કાઢવી બહુ અઘરી લાગે હે ને, જબરી હે ને વજનવાળી, કાઢવી ઉતારવી બહુ વજન લાગે. તો પાણી કયો કા કાઢી નાખે. તો વિડીયોને હવે કરી નાખે પૂરો. બે દિવસ તો નેક્સ્ટ વિડીયોમાં આપણે માલિકો જઈ અને ઘુમરો માપવાનો હોય કેટલો પકતો હોય ને. તો હામદભાઈ આવી ગયો જરાક, હામદભાઈ વાતચીત કરી, પછી વિડીયો પૂર્ણ કરી. આવો આવો, હમણાં તમને ક્યાંક જોયા હતા? હમણાં તમને ક્યાંક જોયા હતા? પ્રસંગ હતો કઈ?
હમણાં ખેતી કામ ઉપાડ્યું ને.
હા,
સોરી, છે પાણી
પાણી ક્યાં હોય, ક્યાં દેખાય?
એ દેખાય છે,
હા, ને ભડાકો કર્યો ને આગળ ઓગળી ગયો.
ઓગળી ગયું એમ
જે ભાઈ ઉભું ને ત્યાંથી આવે થોડો થોડો.
એટલે તમે પકતું કર્યું લાગે.
તો હવે ધીરું ધીરું કરવું છે.
જરા જરા દેખાય આમ પકતું
હા, દેખાય ને, વાંધો નહીં. તો કઈ પકતું કરે ને તો કઈક ઉલારો ખમે કે કઈક માય પાણી.
કંઈક માય એમ ઉતરો તો અંદર
ના, હમણાં નથી વેરું આવ્યું.
ઉતરી જાય બપોર પછી આવું આ કોરું થઈ જાય.
બપોર પછી જાય કુમળો માપી. હા,
કરી આવ્યું સ્નાન.
સ્નાન સ્નાન કરવા જેવું નથી હજી કઈ. ના રે ના,
તું ક્યાં ખોવાઈ ગયો તો?
હમણાં જરાક પ્રસંગ જેવું હતું. પ્રસંગ ક્યાં વેરું આવવા દે. હજી કંકોત્રીનો થપ્પો પડ્યો કે દેવીભાઈ આગળ ગયા પારપોરામાં
કઈ બાજુ ડાકોર ક્યાં
વાહેતી ગુલામ સાપીરે કાલનો બેઠો.
આજ છે?
એટલે આ લાડવા ઝીણા ઝીણા ચાલુ હોય અને ભેગું આવું કામે ચાલુ હોય.
આ પગે જબરા થઈ ગયા પાણી કાઢીને.
પાણી બહુ મોડું આવ્યું, વહેલું આવ્યું હતું તો ગણ કરત.
ના ના, તોય આમ જો જબરા
ના ના, ઓલું પેટ હીવાઈ ગયું,
ભૂખું ખાઈ ગયું.
ભૂખ ખાઈ ગઈ મગને. વહેલું આવ્યું હોત ને પાણી તો વાંધો ના આવત.
તો મારા મુખ જોવા કેમ નથી આવતું?
તું શું આવ્યો તો તારા મગ જોઈને મને ખીચ ચડે કે આગળ બધા પૈસા કરી જશે અને મારા પૈસા આમાં બધા ડૂબી જશે, બસ નથી આવે. એટલે તમે બધા હા
મેં સાઈટે હરફની દવા હરફ કાં ઈટ નહીં.
હા ઈ છે કેવી કેવા કલરની?
મીડિયમ મીડિયમ છે, લીલા કલર.
લીલા કલર. ઈ તો તો મરી જાય.
આમ બીજી થવા માંડી.
પીરી થઈ ગઈ હોય, પાકી ગઈ હોય.
ઈ.
હા.